અબડાસાના નલિયામાં લાયન્સ ક્લબ નલિયા દ્વારા સરાહનીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નલિયા ગ્રામ પંચાયત ખાતે સરપંચ રામજી કોલનીના અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં નલિયાને સ્વચ્છ રાખવા સફાઈ કામદારો, સેવાદારી અને સ્ટાફનું સન્માન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ નલિયા તરફથી આ તમામ સેવકોને દિવાળી પર્વ નિમિત્તે મીઠાઈ અને ચેવડાના પેકેટ આપીને દિવાળીની શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. આ પ્રસંગે લાયન્સ ક્લબ વતી પ્રમુખ દિનેશ ભાનુશાલી, ખજાનચી મધુકાંત મહેશ્વરી, હરેશ ઠક્કર, નારાયણ સિંધી, અબ્દુલ મેમણ, પરેશ ભાનુશાલી અને કાનજી ગઢવી સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત ગ્રામ પંચાયતના સભ્યો અને કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. કાર્યક્રમમાં સૌપ્રથમ ગિરીશ ગેલા તથા પરેશ ભાનુશાલીએ પ્રવચન કર્યું હતું. અંતે પ્રમુખ દિનેશ ભાનુશાલી અને લાયન્સ ક્લબના સર્વ મેમ્બર તરફથી સૌને દિવાળીની શુભેચ્છા પાઠવી હતી. લાયન્સ ક્લબના પ્રયાસથી સફાઈ સેવકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી.
पंहिंजा दिनेश भाई अने लायंस क्लब जा टोटल मड़े मित्र अॼु हिकिड़ी ख़ुशी जी ॻाल्हि आहे त दिवाली जहिड़े पर्व में हवरज लायंस क्लब जंहिंखे चओ लॻभॻ टे चार महीने पहिरियां इन जी स्थापना थई आहे अने हवर श्रमजीवी अने नबड़ो वर्ग आहे इनखे दिवाली निमित्ते मिठाई जे बॉक्स भेंट ॾेई अने शुभ शुरुआत नए वरे जी करे रहिया आहियूं। इन में जहिड़ोकर ऑक्सीजन बाटलो अने व्हीलचेयर टोटल फैसिलिटी એ જેકો નોર્મલ ચાર્જ જેકો ઇન્ટરનેશનલ ફ્રી आहे ડિપોઝિટ જેકો પણ ઓક્સિજન જો બાટલો હોય, જેકો પણ વસ્તુ હોય, એ ગમે એ માણહू खे જેકો પાણ છેલ્લે ભગવાન વટે પ્યારો થઈએ, કારણ કે માણહू જેકો એક્સપાયર थी वञे इनखे इन जे सब पेटी खे रखे में घणे मिड़े तकलीफ़ूं हुयूं, त पाण दिनेश भाई अने सॼी टीम खे खूब खूब अभिनंदन ॾियूं था, कारण के अबड़ासे खे हिकिड़ी नई इन इंटरनेशनल जेको लेवल जा पंहिंजो क्लब आहे इन खे खूब खूब धन्यवाद। उतरो उतर पंहिंजे समाज जी सेवा करी अहिड़ी पाण खे प्रार्थना आहे। अने जेको हिते असां मिणी खे ऐं मिड़े ॿोलाए करे अने मिठाई में असांखे भाग ॾिना ते बदल असीं दिनेश भाई अने सर्व टीम जा असीं ऋणी आहियूं। भारत माता की जय।
નેશનલના માધ્યમથી લાયન્સના પ્રમુખ શ્રી દિનેશભાઈ, નલિયા સરપંચશ્રી અને લાયન્સ મેમ્બરોની વિશેષ ઉપસ્થિતિમાં નલિયા ગ્રામ પંચાયતમાં શ્રમજીવી જેટલા પણ બધા મિત્રો છે એમનું આજે દિવાળી નિમિત્તે વિશેષ અભિવાદન સ્વરૂપે એમને સાથે મળવાનું થયું. એમને મીઠાઈ દ્વારા એમના પરિવારોમાં પણ ખુશાલી આપણા પરિવારોની જેમ રહે અને સમગ્ર લાયન્સના માધ્યમથી નલિયાના સૌ ગ્રામવાસીઓનું આરોગ્ય સુખાકારી રહે અને લાયન્સના માધ્યમથી જે જે અમે કાર્યો કરી રહ્યા છીએ એ બધા કાર્યો સમગ્ર ગામ માટે, તાલુકા માટે વિશેષ કામ આવે એવી આજના દીપાવલીના શુભ પ્રસંગે લાયન્સ ઇન્ટરનેશનલ નલિયા ક્લબ વતી હું શુભેચ્છા પાઠવું છું. આભાર, ધન્યવાદ.